દૂધને કલાકો સુધી ઉકાળ્યા વગર નવી ટ્રીકથી દૂધપાક. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું શ્રાદ્ધમાં બનાવાતો દૂધપાક અને આ દૂધપાક એકદમ ક્રીમી, ઘટ અને મલાઈદાર માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થશે અને બનાવવો પણ ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવીએ દૂધપાકની એકદમ પરફેક્ટ અને નવી રીત સાથે માત્ર 10 મિનિટમાં દૂધપાકની રેસીપી. તો દૂધપાક બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈશું અને એમાં આપણે 1 લીટર દૂધ એડ કરીશું. તો અહીંયા મેં ફૂલ ફેટ દૂધ લીધું છે અને એમાંથી આપણે અડધો કપ દૂધ છે એને સાઈડમાં રાખી દઈશું. હવે આ દૂધને આ રીતે ચલાવતા રહી અને ગરમ થવા દેશું. તો દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં મેં ચોખાને 10 મિનિટ પહેલાં પલાળી દીધા હતા. અહીંયા મેં બાસમતી ચોખાનો યુઝ કર્યો છે. તો ચોખાને મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા. હવે આપણે ચોખાને પલાળ્યા પછી બધું પાણી કાઢી લેશું અને આ રીતે ડ્રાય કર્યા પછી 1 ટીસ્પૂન ઘી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું અને ચોખાને ઘીથી સરસ રીતે કોટ કરી લેશું, જેથી ચોખા જલ્દીથી કૂક થઈ જાય. તમે જુઓ, દૂધ પણ અહીંયા આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આ રીતનું એકદમ સરસ એવું દૂધ ઘટ થવા લાગે ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. તો 2થી 3 મિનિટમાં આ રીતે દૂધમાં એકદમ સરસ એવા ઉફાણ આવવા લાગશે. તો ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ કરી દઈશું અને આ સમયે આપણે જે ભાતને તૈયાર કર્યા છે તે એડ કરી દઈશું. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી આપણે ચમચાને દૂધમાં આ રીતે રાખી દઈશું અને એને આપણે સાઈડમાં રાખીશું. તો બીજા ગેસ ઉપર આપણે એક પેન લેશું અને એમાં 1 ટીસ્પૂન ઘી લેશું. ઘીને સરસ રીતે પેનમાં સ્પ્રેડ કરી દઈશું એટલે પેન સરસ રીતે ગ્રીસ થઈ જાય, જેથી દૂધ છે એ બિલકુલ ચોટે નહીં. આપણે માત્ર 10 મિનિટમાં દૂધપાક બનાવવાના છીએ. તો એક મિક્સર તૈયાર કરીશું, જે આપણે અડધો કપ દૂધને સાઈડમાં રાખ્યું હતું તે દૂધ એડ કરી દઈશું. સાથે આપણે 6 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું. તો અહીંયા ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધારે એડ કરી શકો. હવે આપણે દૂધપાકને એકદમ ક્રીમી, મલાઈદાર અને જલ્દીથી ઘટ બનાવવા માટે અડધો કપ મિલ્ક પાવડર એડ કરીશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તમે કાજુને પલાળી અને એનું મિક્સર તૈયાર કરી અને એ પણ એડ કરી શકો છો. એ પણ એકદમ સરસ ક્રીમી, મલાઈદાર બનશે. તો દૂધનો પાવડર એકદમ સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું. હજુ આપણે ગેસ ચાલુ નથી કર્યો, નહીંતર મિક્સર છે એ જલ્દીથી ઘટ થવા લાગશે અને ખાંડ ઓગળશે નહીં. તો અહીંયા આપણે માત્ર ખાંડ ઓગળે ત્યાં સુધી આ મિક્સરને ચલાવતા રહી કૂક કરવાનું છે. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને અહીંયા 2થી 3 મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ એવી ખાંડ ઓગળી ગઈ છે અને મિક્સર એકદમ પતલું થઈ ગયું છે. હવે આ મિક્સરને આપણે કૂક નથી કરવાનું, નહીંતર આ મિક્સર ઘાટું થઈ જશે. હવે આપણે જે સાઈડમાં દૂધ રાખ્યું હતું તેને પણ જોઈ લઈએ. તમે જુઓ, એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે અને એકદમ ક્રીમી અને થીક કૂક થયું છે. મલાઈ પણ એકદમ સરસ એવી આવી ગઈ છે અને રાઈસને જોઈએ તો એ પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો માત્ર 5 મિનિટમાં રાઈસ સરસ રીતે કૂક થઈ ગયા. હવે આપણે આ દૂધને આ મિક્સર સાથે મિક્સ કરી દઈશું. તો આ રીતે રાઈસ સહિત આપણે બધું એડ કરી દેવાનું અને હવે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું અને ખાંડનો સરસ એવો ટેસ્ટ આવે એના માટે આપણે 2થી 3 મિનિટ માટે કૂક કરીશું. તો દૂધ સાથે બધું જ મિલ્ક પાવડર અને ખાંડ સરસ રીતે ભળી જશે. તો તમે જુઓ, થોડી વારમાં દૂધ છે એકદમ ક્રીમી અને થીક થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું ડ્રાયફ્રૂટ. તો અહીંયા બદામની સ્લાઇસ, પિસ્તાની સ્લાઇસ અને ચારોલી લીધા છે. તમે તમારે પસંદ પ્રમાણે ડ્રાયફ્રૂટ ઓછા કે વધારે લઈ શકો. હવે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે એના માટે 1 ટીસ્પૂન એલચી પાવડર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરીશું. હવે ફરીથી આપણે 2 જ મિનિટ માટે દૂધપાકને કૂક કરીશું, જેથી ડ્રાયફ્રૂટ એકદમ સરસ એવા કૂક થઈ જાય. તો તમે જુઓ, એકદમ સરસ એવું આપણો દૂધપાક માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો છે અને એકદમ ક્રીમી, ઘાટો અને મલાઈદાર બનશે. આ દૂધપાકને તમે ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડો ઠંડો પણ સર્વ કરી શકાય. તો હવે આપણો દૂધપાક એકદમ ક્રીમી અને ઘાટો થઈ ગયો છે. તો આપણે હવે આ દૂધપાકને વધારે કૂક નહીં કરીએ. તો આપણે ચમચાની મદદથી આ રીતે ચેક કરીએ તો તમે જુઓ, એકદમ ક્રીમી, થીક અને એકદમ સરસ એવો ઘાટો તૈયાર થયો છે. તો હવે આ દૂધપાકને આપણે એક વાસણમાં કાઢી અને 10 મિનિટ માટે ઠંડો થવા દઈશું. એકદમ સરસ એવો ઠંડો થઈ જાય પછી આપણે એને સર્વ કરીશું, જેથી એ એકદમ ક્રીમી, મલાઈદાર અને એકદમ ટેસ્ટી લાગે. તો એકદમ પરફેક્ટ આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે માત્ર 10 મિનિટમાં અને બનાવો પણ ખૂબ જ સરળ. તો તમે પણ આ રીતે ઘરે આ શ્રાદ્ધમાં આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો એકવાર આ રીતે માત્ર 10 મિનિટમાં ક્રીમી મલાઈદાર દૂધપાકની રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.